નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અરવિંદભાઈ કેજરીવાલ આમ આદમીના બધા લોકોને એવું કહે છે કે ઈશુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા તેમજ મહેશજી અને મુકેશજી આ બધા આમ આદમી પાર્ટીના સિંહ છે અને આ બધા હાવજો છે. મારે ભાજપના નેતાઓને એટલું જ કહેવું છે કે તમે આ બધાને ડરાવવાની કોશિશ કરો છો, તમને એ ખબર નથી કે અમે તમારા મૂળિયા ઉખાડી દઈશું. હમણાં ચૈતરભાઈ વસાવાને આ લોકોએ જેલમાં પૂરી દીધા. શું ભૂલ હતી તેમની? એ ઈમાનદાર માણસ છે, એમને શું કારણે તમે જેલની અંદર પૂર્યા? એ માણસે કોઈ દિવસ કોઈ પણ માણસ માણસનું ખોટું ન કર્યું નથી કર્યું અને એ આદિવાસી સમાજના સૌથી મોટા નેતા છે ચૈતરભાઈ વસાવા, અને આખો આદિવાસી સમાજ ચૈતરભાઈ વસાવા ઉપર વિશ્વાસ કરે છે અને તેમને માને છે. અને આવા માણસને તમે યાર જેલમાં પૂરી દીધો. આ ભાજપવાળાઓએ જેલમાં પૂરી દીધા આપણા ચૈતરભાઈને. અને આ ભાજપવાળાને શું લાગે છે કે જેલમાં પૂરી દેવાથી અમે ડરી જઈશું? એ તમારી ભૂલ છે. ભલે તમે હાલ જેલમાં પૂરો કે દસ દસ વર્ષ સુધી અમને જેલમાં પૂરી રાખો, પણ બદલો તો લઈશું જ. અને ત્રીસ વર્ષથી આ લોકોની સરકાર છે, એટલે હવે આ લોકોને ઘમંડ થઈ ગયો છે કે આમ આદમી પાર્ટીવાળા કે કોંગ્રેસવાળા અમારું કંઈ પણ ઉખાડી શકવાના નથી અને અમે લોકોને ભ્રમમાં રાખીને તેમના ઉપર રાજ કરીશું. અને હવે સરકાર બદલવાનું એ તમારા હાથમાં છે. આ લોકોથી આપણે ડરવાનું નથી અને હવે આ સરકારને આપણે પાડી દેવાની છે અને બદલાવ કરવાનો છે. એક નવી સરકાર લાવો એટલે તમને ખબર પડે કે આપણા દેશમાં શું શું આપણે બદલાવ કરી શકીએ અને આ લોકોની ગુલામી પણ ના કરવી પડે. તો મિત્રો, તમે હવે વિડીયોની અંદર ક્લિપ આપેલી છે તે જોઈ લો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
शेर है शेर आम आदमी पार्टी के ईशुदान गढ़वी, gopalitalia, Manoj Sorathiya, Mahesh ji, Mukesh ji, सब लोग शेर हैं हमारे। अगर इनको डराने की कोशिश करोगे बीजेपी वालों, खर अभी चैतर वसावा को इन्होंने जेल में डाल दिया। क्या कसूर था चैतर वसावा को? ईमानदार आदमी है चैतर वसावा, ईमानदार नेता है, आदिवासियों का बहुत बड़ा नेता है, पूरा आदिवासी समाज चैतर वसावा को मानता है, उसको पकड़ के जेल में डाल दिया। क्यों डाल दिया?
बीजेपी को क्या लगता है हम डर जाएंगे? मेरे को इन्होंने एक साल जेल में रखा, हमारे मनीष सिसोदिया को इन्होंने, इनको क्या लगा हम डर जाएंगे? अरे दस साल जेल में रखो, पूरी जिंदगी हमें जेल में रखो, भगत सिंह के चेले हैं हम लोग, ऐसे डरने वाले नहीं है हम लोग। तीस साल से इनकी सरकार है, इनको अब अहंकार हो गया है, अब बदलाव करने का समय आ गया है। चाबी आपके हाथ में है।